મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી ગઈકાલે રાજકોટના મહેમાન બન્યા હતા, ત્યારે તેઓએ નવલા નોરતા ચાલતા હોય અસંખ્ય ગરબાઓની મુલાકાત લીધી હતી, જેમાં ખાસ કુવાડવા રોડ પર આયોજિત ખોડલધામ ટ્રસ્ટના ગરબામાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી ખાસ હાજર રહ્યા હતા, જ્યાં તેઓએ ગરબે ઘૂમતી બાળાઓની પણ મુલાકાત લીધી હતી અને બાદમાં સુંદર અને ભવ્ય આયોજન બદલ આયોજકોને ખાસ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે આયોજકો દ્વારા સીએમ વિજય રૂપાણીને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સીએમ સાથે ખાસ ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી હંસરાજભાઈ ગજેરા, પરેશભાઈ ગજેરા ખાસ હાજર રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
દીકરીઓ માટે અને બહેનો માટેનું ગરબાનું આયોજન કરી છે. અહીંયા મોટી સંખ્યામાં ચારથી પાંચ હજાર બહેનો આમાં ભાગ લે છે અને દર વર્ષે મોટી સંખ્યામાં મહેમાનો પણ આવવા આવતા હોય છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને રાજકોટ આજે અહીંયા ગરબીમાં મહેમાન તરીકે પધારી રહ્યા છે અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખોડલધામ ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ આ ચાર ઝોનમાં વેચાયેલું છે. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ગરબીમાં ઉપલાકાંઠા વિસ્તારમાં એસી ફૂટના રોડ અને મવડી વિસ્તારમાં દોઢસો ફૂટના રોડ પર આવી રીતના ચાર જગ્યાએ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ગરબાનું આયોજન થાય છે. મારે બે ઝોનમાં ખાસ વિશેષતા એ છે કે ત્યાં ફક્ત ને ફક્ત બહેનો અને દીકરીઓ, જ્યાં તમામ સમાજની બહેનો અને દીકરીઓ ગરબા રમી શકે છે. જેઓ ત્યાં ગ્રાઉન્ડમાં કોઈ જેન્ટ્સની પણ એન્ટ્રી હોતી નથી, એટલે અમારા ગરબામાં એ વિસ્તાર છે કે આપણી દીકરીઓ ખુલીને મન મૂકીને રાસ ગરબા રહી રમી શકે છે.